અમદાવાદના સાણંદમાં ખેડૂતો પાણીની સમસ્યાથી પરેશાન છે. ચાચરાવાડી વાસણા ગામે ખેડૂતો હિજરત કરવા માટે મજબૂર બન્યા. જીવન ટકાવી રાખવા ગામના 100થી વધુ ખેડૂતોએ હિજરત કરી. 10 વર્ષથી ગામના ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા છે. ગામની હજારો વીઘા જમીનમાં પાણી ભરાતા ખેતી પણ નથી થઈ શકતી. પાણી નિકાલના કુદરતી વહેણ પર ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનાવી દેવામાં આવ્યું છે. પાર્ક બનતા પાણીના નિકાલનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. તંત્ર દ્વારા પાણી નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી કરવામાં આવી. ચોમાસા દરમિયાન ખેતર બેટમાં ફેરવાતા ખેડૂતો પરેશાન થયા. વારંવાર રજૂઆત છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. વિગતો સાથે સંવાદદાતા પાર્થ જોડાયા છે. પાર્થ, 100થી વધુ ખેડૂતો ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે હિજરત કરવા માટે મજબૂર બન્યા છે. શું સ્થિતિ છે?
જી, અમદાવાદના સાણંદ તાલુકા ખાતે આવેલા ચાચરવાડી વાસણા ગામના ખેડૂતો અત્યારે હિજરતનો માર્ગ અપનાવ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો છેલ્લા 15 વર્ષથી એક જ સમસ્યા દર ચોમાસામાં સામે આવે છે કે ચોમાસાનું પાણી જે છે તેનો નિકાલ થઈ શકતો નથી અને તે સમગ્ર પાણી ખેતરમાં ઘૂંટણ સમા સુધી ભરાઈ જાય છે, જેથી ખેતીની જમીન અને પાકને પણ નુકસાન થાય છે. ગામડાની સેંકડો વીઘા જમીનમાં ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલા છે, જ્યાં તેના નિકાલ માટે સમસ્યાનો ઉકેલ ન આવતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે અને ટ્રેક્ટર મારફતે સામાન ભરીને ગ્રામજનો હવે હિજરત કરવાનો પણ નિર્ણય કર્યો છે. તંત્રને પણ વારંવાર આ બાબતની અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ અમદાવાદ જિલ્લા પંચાયત દ્વારા કોઈ પણ પ્રકારનું અહીંયા કામગીરી કરવામાં નથી આવતી. એક ખાનગી કંપનીએ ઇન્ડસ્ટ્રીઝ પાર્ક બનાવતા નેચર વેમાં આનો જે પાણીનો નિકાલ થવો જોઈએ તે નિકાલ થતો ન હોવાના કારણે આ તમામ પાણી ખેતરમાં ભરાય છે અને ખેતરમાં ભરાવાના કારણે ખેડૂતોના જે ખેતરો છે તેની જમીન અને ખેતરમાં ઉભા પાકોને પણ નુકસાન થાય છે.
જી
ત્યારે છેલ્લા 15 વર્ષથી સતત આ એક જ સમસ્યા સામે આવી રહી છે. અનેક વખત લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે તંત્રને, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારનો નિકાલ ન આવતા ખેડૂતો હવે હિજરતના માર્ગે આગળ વધી રહ્યા છે. જી.
બિલકુલ પાર્થ, આભાર જાણકારી આપવા બદલ.